નમસ્કાર, સ્વરાજમાં આપનું સ્વાગત છે. હું મયુર. આજે ચર્ચા કરવી છે, ગઈકાલે પાટીદારના જે આંદોલનકારીઓ છે પાટીદાર સમાજના, તેમણે એક સાથે એક પોસ્ટ જે છે તે કરી હતી કે આવનાર દિવસોની અંદર ચિંતન શિબિર જે છે તે યોજાવા જઈ રહી છે અને આ ચિંતન શિબિરની અંદર તમામ જે આંદોલનકારી એસપીજી હોય કે પાસ હોય તમામ જોડાવાના છે અને સામાજિક મુદ્દાઓ ઉપર ચર્ચા થવાની છે. ત્યારે આ મુદ્દા ઉપર ચર્ચા કરવા માટે આપણી સાથે સ્ક્રીન પર જોડાઈ ચુક્યા છે રેશમાબેન પટેલ. રેશમાબેન, સ્વાગત છે સ્વરાજમાં આપનું.
નમસ્તે, જય હિન્દ.
બેન, કેવા કેવા મુદ્દાઓ રહેશે અને કોણ કોણ હાજર રહેશે?
દરેક આ જાહેર આમંત્રણ છે અને દરેક આંદોલનકારી જે ભૂતકાળમાં આંદોલન કરી અને જે કહેવાય કે બહુ મોટી એવી અમે સફળતા મેળવી હતી, એ દરેક આંદોલનકારી પાસ હોય, એસપીજી હોય કે અન્ય સંગઠન સાથે પણ જોડાયેલા લોકો હોય, બધા માટે જાહેર આમંત્રણ છે. અને આ એક અમારી ચિંતન શિબિર છે. ચિંતન શિબિર પછી સૌના અભિપ્રાય અને સૌના મંતવ્ય પછી એક નિષ્કર્ષ નીકળશે અને પછી મુદ્દાઓને લઈને અમે સમાજને કઈ રીતે મદદરૂપ થઈ શકીએ, સમાજમાં શું કરવાથી એ મુદ્દાઓનું સમાધાન આવી શકે, આવા બધા મુદ્દાઓને લઈને અમે આગળ વધવાના છીએ. ઘણા બધા સમાજને લઈને દીકરીઓના ઘણા મુદ્દાઓ છે, આ દરેક મુદ્દાઓ પર અમે ચિંતન કરવાના છીએ.
બેન, અત્યાર સુધી આવી કોઈ ચિંતન શિબિર ન થઈને અચાનક જ જ્યારે બે હજાર સત્યાવીસની ચૂંટણી આવી રહી છે, વિસાવદરની ચૂંટણી સમયે જ આ કરવાનો કંઈક પ્લાન હતો, પરંતુ પછી પોસ્ટપોન રહ્યું અને હવે આ અઠ્યાવીસ તારીખની જે ચિંતન શિબિર જે છે તે થવાની છે, અચાનક જ શા માટે?
નહીં, એવું નથી અચાનક, કારણ કે તમે જોશો તો દરેક આંદોલનકારી ચાહે કોઈ પણ પક્ષમાં હોય, આજે હું આમ આદમી પાર્ટીમાં છું, કેટલાક ભાઈઓ ભાજપમાં છે, કેટલાક કોંગ્રેસમાં છે, જે પણ પક્ષમાં હોય, દરેક પોતપોતાના વિસ્તારમાં પોતપોતાના સમાજના મુદ્દાઓ જેટલા પણ ધ્યાનમાં આવે છે એના ઉપર કામ કરતા જ આવ્યા છે. એવું નથી નથી કર્યું, પણ વાત ક્યારે મોટી લાગે કે જ્યારે બધા સાથે મળવાના છે અને ચિંતન કરવાના છે, એટલા માટે એવું લાગે કે અચાનક થઈ રહ્યું છે. અચાનક કઈ જ નથી. અમે લોકો હંમેશા સતર્કતાથી, સક્રિયતાથી સમાજના મુદ્દાઓને લઈને હંમેશા કામ કર્યું છે. અહીંયા ફરક એટલો છે કે અમે બધા ઘણા ટાઈમથી મળ્યા નહોતા, મળતા હોઈએ છીએ સામાજિક પ્રસંગોમાં ને, પરંતુ એક મોટિવ લઈ, એક મુદ્દો લઈ અને કંઈક કરવું છે, હવે શું કરવું છે, એક સ્ટ્રેટેજીના ભાગરૂપે ક્યારેય અમે મળ્યા નહોતા, તો બસ એને લઈને અમારું આ ચિંતન શિબિરનું આયોજન થયું છે. અને કહેવાય છે ને કે એકતા હશે તો પરિણામ જલ્દી આવશે, એટલા માટે એક યુનિટીથી સૌના વિચાર, સૌના મંતવ્ય, સૌના અભિપ્રાયથી સારું અને સકારાત્મક દિશામાં સમાજ માટે કામ કરી શકીએ એ જ મકસદથી અમે ભેગા થઈએ છીએ.
બેન, શું કહેશો, સતત આમ જોઈએ તો આંદોલનકારીઓની વાત કરી, ઘણા લોકો તેમાં ધારાસભ્ય પણ બની ગયા, પરંતુ ઘણા રાજનીતિમાં આવીને પણ સાઇડલાઇન થઈ ગયા. શું સમાજની અંદર રહેવા માટે અથવા તો લાઇમલાઇટમાં રહેવા માટે આ પ્રકારની બેઠકો થઈ રહી છે કે ખરેખર સમાજની ચિંતા છે?
મયુરભાઈ, એક હું આપના માધ્યમથી જનતાને, સમાજને અને દરેક લોકોને એક સંદેશ આપીશ કે ઘરની બહાર નીકળી અને અવાજ ઉઠાવો ને એ કોઈ સામાન્ય વાત નથી હોતી, ચાહે મહિલા હોય કે પુરુષ હોય, અને ખાસ કરીને મહિલા હોય તો એના માટે તો બહુ જ અઘરું હોય છે. એટલે જ્યારે અમે આંદોલનમાં નીકળ્યા, બધા સામાન્ય ઘરના વ્યક્તિ હતા, કોઈનો કોઈ સ્વાર્થ નતો. હા, સમાજના લોક લાડ પ્રેમે અમને એક જગ્યાએ પહોંચાડ્યા છે તો એ અમારું સૌભાગ્ય છે. જનતા માટે લડ્યા છીએ, ગુજરાતની જનતા માટે લડ્યા છીએ, તો અમને જે રિસ્પેક્ટ મળ્યું છે, અમને જે હિંમત મળી છે, એમના થકી મળ્યું છે, અમે ક્યારેય નહીં ભૂલીએ. પણ એક વસ્તુ ચોક્કસ કહીશ કે કોઈને લાઈમલાઈટમાં લાવવા માટે કે કોઈને હટાવવા માટેનું ક્યારેય કોઈ દિવસ કોઈ ષડયંત્ર થયું નથી. અહીંયા અમારે એટલું જ છે કે બધા એક સાથે મળે, કારણ કે બહુ અઘરું હોય છે.
હમ
જ્યારે તમે બહાર નીકળો ને કોઈ પણ મુદ્દાઓને લઈને, ત્યારે એક વર્ગ એવો હોય છે જે સમર્થન આપતો હોય છે ને એક વર્ગ એવો હોય છે જે ગાળો આપે છે. આ હકીકત છે, વાસ્તવિકતા છે. બહુ અઘરું હોય છે, પરંતુ એવું કરવા વાળા જે નકારાત્મક માનસિકતા વાળા હોય છે ને, એનું બીજું કોઈ કામ નથી હોતું, એ માત્ર નકારાત્મક માનસિકતા ફેલાવા કરે છે. એટલા માટે અહીંયા ઘરની બહાર નીકળીને કામ કરીએ છીએ ને એક સકારાત્મક ઉર્જા સાથે કામ કરીએ છીએ, સમાજનું કંઈક ભલું થાય, લોકોનું કંઈક ભલું થાય, આવી ભાવનાથી જ અમે કામ કરતા હોઈએ છીએ.
હમ
એટલે આમાં અત્યારે પણ અમારું ભેગું થવાનું જે કારણ છે ને, એ સમાજના કેટલાક મુદ્દાઓ છે જેને લઈને હવે ગંભીરતાથી ચર્ચા કરવાનો સમય આવી ગયો છે. ગંભીરતાથી એ વિષયને સમાધાન તરફ લઈ જવા પડે એવો છે. એમાં ઘણા બધા વિષયો છે, જ્યારે દીકરીઓના વિષયો મેં તમને કીધું કે ઘણા બધા તમે જોયા હશે કે લોકો આત્મહત્યા કરી રહ્યા છે. શું કામ? કે એના ઉપર કરજા થઈ જાય છે, ગેમિંગમાં હારી જાય છે, ઘણા બધા એવા ખોટા રવાડે ચડી જાય છે. તો ઘણા બધા મુદ્દાઓ આજ પણ સમાજમાં હોય છે જેને લઈને પણ ચર્ચા કરવી ખૂબ જ જરૂરી હોય છે.
બેન, એવા એવા કયા મુખ્ય મુદ્દાઓ છે કે જેમના કારણે આ ચર્ચાઓ કરવી ખૂબ જ જરૂરી લાગી રહી છે? એવા કયા મુખ્ય મુદ્દા છે?
મયુરભાઈ, મુખ્ય મુદ્દાઓની વાત કરું તો હજી કોઈ પર્ટિક્યુલર મુદ્દાઓને શોર્ટલિસ્ટ કરવામાં નથી આવ્યા, પણ એટલું ચોક્કસ છે કે દીકરીઓ સાથે પણ ઘણા બધા એવા બનાવો બને છે જેને લઈને જાગૃતતાનો જરૂર છે, દીકરીઓને સમજાવવાની જરૂર છે. ઘણી બધી દીકરીઓ નાની ઉંમરમાં ભૂલો કરી જાય છે. પછી ઘણા બધા યુવાનો જે પૈસા કમાવાની લોભ લાલચમાં ઘણા બધા ખોટી દિશામાં વળે છે. આપણે ગાંધીનગર ગુજરાતમાં દારૂ મળતો નથી, બંધ છે એવું કહીએ છીએ, પણ મળે છે ચોક્કસ. તો જે લોકો ઘણી બધી વાર અમે જોયું છે કે નશાની હાલતમાં પોતે ભાન ભૂલે છે અને પોતાના જીવ પણ દઈ દે છે. તો આવા ઘણા બધા મુદ્દાઓ છે કે જેને લઈને જાગૃતતા ફેલાવવાની જરૂર છે, એનું સમાધાન ગોતવાની જરૂર છે. એક વિચારોને જે કહેવાય છે કે લોકોમાં વિચારો જે છે એ વિચારોને સમૃદ્ધ કેમ, હા, સમૃદ્ધ વિચારો દરેકમાં હોય છે, તમારા મારા અન્ય દરેકના વિચાર સમૃદ્ધ જ હોય છે, પણ એને જે વિચાર છે એમના કરતા પણ વધારે સમૃદ્ધ કેમ બનાવી શકીએ, કઈ રીતે બીજા માટે ઉપયોગી થઈ શકીએ, આ દરેક મુદ્દાઓને લઈને અમે કામ કરીશું. અને આગળ ચિંતન શિબિર થયા પછી અમે ચોક્કસ તમને મુદ્દાઓ વિશેષ પ્રકાશ પાડી શકે છે કે કયા મુદ્દાઓ છે, કારણ કે અત્યારે બધા મળશે, પોતપોતાના અભિપ્રાયો છે, શું છે શું નહીં, સામાજિક, રાજકીય દરેક ક્ષેત્રની ચર્ચાઓ કરીશું અને અંતમાં એના નિષ્કર્ષ ઉપર આવીશું કે આ મુદ્દાઓને લઈને સામાજિક રીતે આપણે આગળ વધવાની જરૂર છે.
બેન, પાટીદાર સમાજના ઘણા બધા નેતાઓ છે જે સરકારની અંદર પણ બેઠા છે, મુખ્યમંત્રી પણ પાટીદાર સમાજના છે અને એ કોંગ્રેસ હોય, આપ હોય, તમામ જગ્યાએ પાટીદાર આગેવાનો છે, પાટીદાર નેતાઓ છે. છતાં પણ લાગે છે કે પાટીદાર સમાજને કઈ અન્યાય થઈ રહ્યો છે એટલે આ પ્રકારની ચિંતન શિબિર કરવી પડી રહી છે?
નહીં નહીં, પાટીદાર સમાજને અન્યાય થાય એવું છે નહીં, કારણ કે હું માનું છું કે સક્ષમ છે, દરેક કોઈ પણ ઘરનો દીકરો હશે પોતાની રીતે લડી શકે છે, અન્યાયનો કોઈ સવાલ જ નથી. હા, જાગૃતતાના વિષય ઉપર તો કામ હંમેશા કરવું પડે છે. આપણે સૌ જાણીએ છીએ કે કેવું છે કે શીખવું અને શીખવાડવું એનો કોઈ અંત નથી હોતો, જાણવું, જાગૃતતા લાવવી એનો પણ કોઈ અંત નથી હોતો. આજે એક વિષય છે તો કાલ બીજો વિષય છે, ત્રીજો વિષય છે. તો અહીંયા મારે તમને એટલું જ કહેવાનું છે કે અહીંયા અન્યાયનો કોઈ વાત નથી. ચોક્કસ એટલું એટલું જરૂર છે કે સમાજનું કામ લઈને બેઠા હોય ને ત્યારે સમાજ સાથે કઈ એવું થતું હોય છે, સમાજના દીકરાઓ સાથે કઈ એવું થતું હોય છે ત્યારે અવાજ તો ઉઠાવીએ છીએ, પણ સત્યના પક્ષમાં, અન્યાય અન્યાયના પક્ષમાં, સત્યના પક્ષમાં અવાજ ઉઠાવતા હોય છે.
હમ
માત્ર પાટીદાર સમાજની જ વાત નથી, અન્ય દીકરા દીકરીઓ સાથે પણ અન્યાય થાય તો પાટીદાર સમાજ હંમેશા ઊભો છે. એક આંદોલનકારીની પ્રકૃતિ કહો, માત્ર અમે પાટીદાર સમાજના છીએ એના એનાથી વિશેષ પણ અમે એક આંદોલનકારી છીએ. અમારું જન્મ, અમારી ઓળખાણ, અમને જે લોકલાડ મળ્યો છે આ આંદોલનના ગર્ભમાંથી અમે પેદા થયા છીએ. તો અમારી પ્રકૃતિ હંમેશા અન્યાય સામે લડવાની હોય છે. હંમેશા સત્તા ઉપર સરકાર ભાજપ બેઠી હોય તો એ અન્યાય કરે તો એની સામે બંડ પોકારવાની હોય છે, કારણ કે અમે નથી સહન કરી શકતા. ચાહે અમારી અમારે પાછળ પીઠ પાછળ કેટલાય વાર થતા હોય છે, છતાં પણ અમે લડીએ છીએ. તો બસ આ જ ભાવનાથી અમે ભેગા થઈએ છીએ.
હમ
આનાથી વિશેષ કોઈ એવું નથી કે અન્યાય થાય છે તો અમારે આમ કરવું છે. માંગણીઓ હશે તો મૂકીશું, સરકાર સામે પણ મૂકીશું.
બેન, hardik patel અને ગોપાલ ઇટાલિયા પણ આંદોલનકારી છે, તેઓ પણ આ શિબિરમાં આવવાના છે?
એમનું મને ધ્યાનમાં નથી, પણ આ જાહેર આમંત્રણ છે. વ્યક્તિગત કદાચ કે કામમાં હોય, પોતાના વિસ્તારના કામમાં હોય તો ન પણ આવે અને બની શકે કે આવે પણ. એટલે એ વિષય ઉપર મારે એક સચોટ જવાબ દેવો એ મને અત્યારે મારી પાસે કોઈ માહિતી નથી એટલે યોગ્ય નથી ગણતી. પણ એટલું ચોક્કસ કહું છું કે જાહેર આમંત્રણ છે, કોઈ પણ આવી શકે છે, કોઈ પણ આંદોલનકારી આવી શકે છે અને ઇવન સમાજના મુદ્દાઓને લઈને સકારાત્મક દિશામાં ચાલતો દરેક વ્યક્તિ આવી શકે છે. આ જાહેર આમંત્રણ છે.
બેન, એવી વાત પણ હવે ચર્ચા થઈ રહી છે કે બે હજાર સત્યાવીસની વિધાનસભાની ચૂંટણીઓ આવી રહી છે એટલે આ પ્રકારની ચિંતન શિબિર થઈ રહી છે. આ તેમની તૈયારીઓ લાગી રહી છે?
જો એક મયુરભાઈ ફેક્ટ વસ્તુ તમે કહો કે જ્યાં reshma patel હશે, જ્યાં અન્ય આંદોલનકારીઓ હશે, એક્સ વાય અલ્પેશભાઈ હોય કે હાર્દિકભાઈ હોય કે કોઈ પણ હશે, ત્યાં તમને એવું લાગશે કે ભાઈ આ લોકો પોલિટિકલી એક્ટિવ નું કરે છે, પોલિટિકલી કંઈ કરવા માંગે છે, પણ એવું નથી. અમારો જન્મ આંદોલનથી થયો છે. હા, અમે વિરોધ કરીએ છીએ તો સત્તામાં ભાજપ છે તો ભાજપનો વિરોધ કરવાના છે, પરંતુ એક વસ્તુ મને નોંધવાની છે ને કે ભાજપમાં રહેલા ભાઈઓ, જેમ કે વરુણભાઈ છે તો ભાજપમાં છે તો એ આવવાના છે. તો આવી રીતે જે ભાજપ સાથે જોડાયેલા છે એ ભાઈઓ પણ આવે છે, જે અન્ય પક્ષમાં જોડાયેલા છે એ પણ આવે છે. આજ હું આપમાં છું, આમ આદમી પાર્ટીમાં છું તો હું જઈશ. તો કહેવાનો મિનિંગ પોલિટિકલી કે કઈ એવું કનેક્શન નથી કે પોલિટિકલ એજન્ડા માટે ભેગા થઈએ છીએ. હા, અમારી સાથે વણાઈ ચોક્કસ જાય છે, કારણ કે બધા પોલિટિકલી લીડર તરીકે કામ કરે છે, પોતપોતાના પક્ષમાં પોલિટિકલી પોતાનું એક એક્ટિવ કરીને ગુજરાતની જનતા માટે કામ કરીએ છીએ, તો એ જોડાઈ જશે, પણ હકીકતમાં અમારા મનમાં એવું કંઈ છે નહીં.
બેન, ગોંડલની અંદર જે પ્રશ્ન થયો હતો તો અમિત ખૂંટ જે ઘટના બની આત્મહત્યા, તેમાં કોઈ કોઈ દેખાણું નહીં, કારણ શું?
એવું નથી હોતું કે આમાં કોઈ દેખાણું નહીં. એક વસ્તુ સમજો, દરેક ઘટના બનતી હોય છે એને કોઈ જાતિવાદ સાથે જોડવાની જરૂર નથી. ક્રાઇમ ક્રાઇમ હોય છે, એ મુદ્દાના ઘણા બધા પાસા હોય છે, એના ઉપર વિચારવાનું હોય છે. તો અહીંયા કોઈ દેખાણોનો એવો સવાલ જ નથી. જ્યારે જ્યારે કોઈ પણ સમાજની સાથે અન્યાય થશે ત્યારે પાટીદારના આંદોલનકારી તરીકે અને પાટીદારના દીકરાઓ તરીકે, દીકરીઓ તરીકે અમે ઉભા રહીશું. અહીંયા કોઈ ભેદભાવનો સવાલ નથી, મુદ્દાઓનો સવાલ હોય છે કે કયા મુદ્દો સાચો છે, કઈ કોની સાથે અન્યાય થયો છે. આજે એક વસ્તુ સમજો કે કોઈ ક્રાઇમ કરશે, કોઈ ક્રિમિનલ હશે, ચાહે પાટીદાર સમાજમાંથી હશે, તો અમે એનો સાથ આપીશું? નહીં આપીએ. તો કહેવાનો મતલબ કે દરેક મુદ્દાઓની એક અંદર સત્યતા છુપાયેલી હોય છે, તો એ સત્યતા જાણ્યા વગર તો અમે ક્યારેય કોઈનો સાથ નથી આપતા, ચાહે કોઈ પણ હોય. એટલે અમે સત્યના પક્ષમાં હંમેશા હોઈએ છીએ. અન્યાય થતો હોય હશે, અમને લાગશે કે નહીં અહીંયા હકીકતમાં અન્યાય થઈ રહ્યું છે, ત્યારે અમે અવાજ ઉઠાવીએ છીએ. અને ઘણી વખત એવું પણ બને છે મયુરભાઈ કે અવાજ ઉઠાવતા હોઈએ છીએ પણ જનતા સુધી નથી પહોંચી શકતો, મીડિયા સુધી નથી પહોંચી શકતો, કામ કરતા હોય છે, તો આવું પણ બની શકે. એટલે જે કહેવાય છે કે વધારે મુદ્દાઓ હાઇલાઇટ થયા હોય એ આપણા નોંધમાં હોય છે, અને ઘણી બધી વાર અમુક મુદ્દાઓ હાઇલાઇટ નથી થતા, જે આપણા ધ્યાનમાં નથી આવતા.
બેન, ચિંતન શિબિરમાં જે મુદ્દાઓ તમે કહ્યું સામાજિક મુદ્દાઓ છે, ઘણા બધા મુદ્દાઓ છે, આ બધા મુદ્દાઓની ચર્ચા થયા બાદ સરકારને આ માટે રજૂઆત કરવામાં આવશે?
હા, ચોક્કસ. જ્યારે એવું લાગશે કે આ મુદ્દાઓમાં સરકારની ઇન્ટરફિયરની જરૂર છે, આ મુદ્દાઓમાં કોઈ કાનૂન પાસ કરવું પડે એવું છે, આ મુદ્દાઓને લઈને કાનૂન બનાવવું પડે એમ છે કે જેમાં સરકારનો હસ્તક્ષેપ જરૂરી છે, સરકાર દ્વારા કાર્ય થઈ શકે એવા મુદ્દા હશે, તો ચોક્કસ અમે સરકારને પણ કહીશું, કારણ કે માંગવું અમારો અધિકાર છે. આજે વોટર્સ તરીકે પણ અમે કહી શકીએ. તો ચોક્કસ અમે સરકારને રજૂઆત કરીશું, પ્રેમથી કરીશું, આવેદન આપીશું, જરૂર પડશે તો આંદોલનકારી પ્રકૃતિ જે અમારી છે એને પણ બહાર લાવીશું, એટલે ચોક્કસ રજૂઆત કરીશું.
બિલકુલ બેન, છેલ્લો પ્રશ્ન, જે પ્રકારે તમે કીધું કે સમાજના મુદ્દાઓને લઈને વધવાના છો, તો ચિંતન શિબિર થઈ ગયા પછી પણ આવા કાર્યક્રમો આગળ રહેશે, આગળની રણનીતિ શું રહેશે?
હા, ચોક્કસ. ચિંતન શિબિર પછી આખી રણનીતિ બનાવીશું અને કીધું ને કે સકારાત્મક ઉર્જા સાથે અને સકારાત્મક વિચાર સાથે આજે સમાજના સમાજે અમને મોટા કર્યા છે, એટલે અમારું પહેલું કામ છે કે સમાજના ઘણા બધા મુદ્દાઓ છે જેને લઈને અમે આગળ વધીએ, તો એ મુદ્દાઓને લઈને દરેક પોતપોતાના ક્ષેત્રમાં કામ કરશે. જરૂર પડશે તો ફરી ચિંતન શિબિર કરશું, જરૂર પડશે તો પરિણામલક્ષી શિબિર પણ કરીશું. એટલે એ તો બેટિંગ ચાલુ જ રહેશે.
ખૂબ ખૂબ આભાર બેન, સ્વરાજ સાથે જોડાવા બદલ.
ધન્યવાદ.